સંજીવની હાઈસ્કૂલ તામકાના રમત ગમત મેદાનમાં વોટરપ્રૂફ ડોમમાં હેલ્ધી ઇત્રી પ્રોજેક્ટ પ્રી નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરાયું હતું આ કાર્યક્રમના આયોજનની સંપૂર્ણ જવાબદારી જલ્પા સુરતી દ્વારા ખૂબ સરસ રીતે નિભાવવામાં આવી હતી આ કાર્યક્રમના દેશ વિદેશમાં પ્રખ્યાત એવા મિતાલી મહાંત કે જેઓ ખૂબ પ્રખ્યાત અને જાણીતા ગાયક અને સ્ટેજ કલાકાર છે તેઓ તેમની આખી ટીમ અને બેન્ડ સાથે બંને દિવસ ઉપસ્થિત રહી લાઈવ પર્ફોમન્સ કરી ખેલૈયાઓને ગરબા રમવાની મોજ કરાવી હતી આ કાર્યક્રમમાં ટીવી સિરિયલ તારક મહેતા ઉલ્ટા ચશ્મા સિરિયલના લોકપ્રિય કલાકાર બોલી કુશા અને અનુપમા ટીવી સિરિયલની કલાકાર પાંખી મુસ્કાન બામને હાજર રહી ખેલૈયાઓ સાથે ગરબી ગુમ્યા હતા જેના કારણે ખેલૈયાઓને શ્રોતાઓને ભરપૂર આનંદ મળ્યો હતો રોજ યોજાયેલી પ્રિ નવરાત્રી મહોત્સવમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોએ બંને દિવસ ઉત્સાહથી ભાગ લઈ પોતાનું બેસ્ટ પર્ફોર્મન્સ આપી વિજેતા બનવા તણતોડ પ્રયાસ કર્યો હતો વિજેતા સ્પર્ધકોને વિજેતા ટ્રોફી અને રોકડ રૂપિયા આપવામાં આવ્યા હતા માતાજીની નવરાત્રી પહેલા પ્રી નવરાત્રી ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું તેમજ ખેલૈયાઓ મન ભરીને રાસ ગરબા રમ્યા હતા હજીરા વિસ્તારના લોકો માટે આ નવરાત્રી પર્વ આકર્ષણનું કેન્દ્ર બન્યું જી નામ આપનું નમસ્તે જય માતાજી હું છું સિંગર અને પરફોર્મર મિતાલી મહન મેડમ સુરતના હજીરામાં પહેલીવાર આવ્યા છો કે આગળ કોઈ પણ આવ્યા છો કોઈ વાર સુરતના હજીરામાં હું અને મારી ટીમ પહેલીવાર પરફોર્મ કરવા જઈ રહ્યા છીએ પણ પ્રી નવરાત્રી માટે પ્રેઝેન્ટેડ બાય હેલ્ધી ઇટરી રેસ્ટોરન્ટ એન્ડ ઓર્ગેનાઇઝ બાય જલપા જીતેન્દ્રભાઈ સુધી ખૂબ જ એક્સાઇટેડ છીએ આપ સૌને અમારા ગરબાના તાલે જમાવવા માટે દર વર્ષની અહીંયા પણ આજે આ વર્ષે પણ પ્રિય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે શું તૈયારી છે આ વર્ષે આ વખતે મેં ઘણી બધી નવી નવી વસ્તુઓ લઈને આવ્યા છે ઘણા નવા ગીતો નવો ફ્લેવર અને આઈ હોપ તમને બધાને બહુ જ ગમશે પણ એના માટે તમારે અહીંયા અમારી સાથે ગરબા રમવા માટે આવું કરશે સંજીવની સ્કૂલ દામકા હજીરા ખાતે

ગુજરાતમાં જ આવીને બહુ જ મજા આવે છે કારણ કે જે અહીંયા પ્રેમ છે બહુ પ્યોર છે અને લોકો એ જ સમજે છે કે હું એમના એક ઘરનો હિસ્સો છું તો એટલે અહીંયા જે પ્રેમ મળતું હોય છે બહુ જ સ્પેશિયલ હોય છે એટલે અહીંયા આવીને હંમેશા મજા આવે અને સ્પેશિયલી યાર અહીંયા પ્રેમ પણ આટલો મળે ખાવાનું જોરદાર મળે બધું યાર મજા આવી જાય એટલે અહીંયા સ્પેશિયલી થેન્ક યુ કહેવા માંગીશ જલપાબેનને જેણે અહીંયા મને બોલાવ્યો અને આર્ટિસ્ટ મેનેજમેન્ટ જે આપણા દિપેશભાઈ રાઠોડ છે એમને મને અહીંયા ઇન્વાઇટ કરો એમને થેન્ક યુ કહેવા માંગીશ અને આટલો બધો મને અહીંયા પ્રેમ મળશે બહુ એક્સાઇટેડ છું અહીંયાની નવરાત્રિ અટેન્ડ કરવા માટે અને હેલ્ધી ઇટરીઝ આમની જે શોપ છે એ ઓપનિંગ થવા જઈ રહી છે એની માટે પણ જલ્પાબેનને ખૂબ બધી શુભેચ્છાઓ કોંગ્રેચ્યુલેશન્સ અને એમની આ જે શોપ છે બહુ બહુ ખૂબ આગળ ચાલે અને સક્સેસફુલ રહે એવી જ અમારી એક શુભ જે તારક મહેતા જે સિરિયલમાં તમે જે પ્રસિદ્ધિ મેળવી એ બાબતે શું કહેશો બસ શું કહેવાનું હવે ભગવાને આટલી અમને ચૂઝ કર્યો છે તો લોકો આટલો પ્રેમ કરે છે બદલ થેન્ક યુ કે એને બહુ કે લોકો આટલા પ્રેમ કરે છે લોકો આટલા જુએ છે જમતા જમતા જુએ છે મને લાગે છે બધું જ કાંઈ પણ આખો દિવસનો થાક મિટાવીને મારો શો જોતા હોય છે અને એના માટે થેન્ક યુ કહેવા માંગીશ પ્રી નવરાત્રિનું હજી રામ આયોજન કરવામાં માંગું એ બાબતે શું મોજ કરાવજ છું મોજ તો હવે સ્ટેજ પર કરાવીશ એટલે હવે હું સ્ટેજ ઉપર જે જવાનો બાકી છું બધાને મળવા માટે બહુ એક્સાઇટેડ છું કારણ કે નવરાત્રિ મને રમીને તો બહુ ટાઈમ થઈ ગયો કારણ કે એવરી નવરાત્રિ મારે આવા બધા ફંક્શન્સમાં લોકોને મળવા જવા જોવા પડતું હોય છે પણ એ જ બાને હું નવરાત્રિ રમી લઉં છું એટલે આ તો નવરાત્રિ પહેલાંની પ્રી નવરાત્રિ છે એટલે હજી એક્સાઇટેડ છું ધીસ ઇઝ માય ફર્સ્ટ ઇવેન્ટ અહીંયાથી જ ચાલુ કરી રહ્યો છું તો એક્સાઇટેડ છું